નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં વાત કરવી છે ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે જે ટેસ્ટની શ્રેણી રમાઈ રહી છે ને એમાં પહેલા દિવસની વાત કરીએ તો પહેલી ઇનિંગમાં ભારતે બસો પિસ્તાળીસ બસો આઠ રન કર્યા અને એના પછી બીજા દિવસે બીજા રન ઉમેર્યા. પરંતુ આખી રમતમાં એક વાત સામે આવી, ખબર છે ટેસ્ટ મેચ છે, ખબર છે પીચ આવી છે, પીચ ઉછાળ લે છે, સતત આપણે આ સાઉથ આફ્રિકાની પીચની વિકેટને લઈને વાતચીત કરતા આવ્યા છે અને આખરે એક કોઈ પણ જંગ હોય એની અંદર એક યોદ્ધા એવો આવે કે એ જંગને પાર ઉતારવામાં મદદ કરે અને એક યોદ્ધા સામે આવ્યો કેએલ રાહુલ, કે જેને ઝંઝાવાત બેટિંગ કરી, વિકેટો પડતી હતી પરંતુ તેમ છતાં પણ એ બાઉન્સ સાથે કે બાઉન્સની સામે એ લડતો રહ્યો. એટલા જ માટે આજે ચર્ચા કરવી છે કે ભારતીય ક્રિકેટ ટીમની અંદર જે ખેલાડીઓ છે, ખેલાડીઓનું ટેસ્ટને લઈને કેટલું પ્રભુત્વ છે અને કેટલું મહત્વની સાથે આ ટેસ્ટ રમાઈ રહી છે અને યોદ્ધા વિશે પણ વાત કરીશું, કેએલ રાહુલ વિશે. આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચ રોમાંચના ઉતાર ચઢાવ સાથે આગળ વધી રહી છે. પ્રથમ દિવસે માત્ર ઓગણસાઠ ઓવર્સની રમત થઈ, પણ તેમાંય ભારતે પોતાની આઠ વિકેટ માત્ર બસો આઠ રનમાં જ ગુમાવી દીધી. ભારતનો એકમાત્ર યોદ્ધા કેએલ રાહુલ સાઉથ આફ્રિકાના ફાસ્ટ બોલિંગ આક્રમણ સામે અડીખમ રહ્યો અને પ્રથમ દિવસે સિત્તેર રન બનાવી અણનમ રહ્યો. બીજા દિવસની શરૂઆતમાં જ વિકેટો પડવાની શરૂ થઈ, પણ રાહુલ લડ્યો અને પોતાની આઠમી સદી પણ ફટકારી. ભારતનો પ્રથમ દાવ બસો પિસ્તાળીસમાં સમેટાયો. ભારત તરફથી કેએલ રાહુલે પોતાની અડતાલીસમી ટેસ્ટ મેચમાં આઠમી સદી ફટકારી. સાઉથ આફ્રિકા તરફથી તમામ વિકેટો ફાસ્ટરોના ફાળે ગઈ. રબાડાએ શાનદાર પ્રદર્શન કરતા પાંચ વિકેટો, બર્ગરે ત્રણ વિકેટો, કોએટઝી અને જેન્સને એક એક વિકેટ લીધી. સાઉથ આફ્રિકાની શરૂઆત પણ સારી ના રહી, બોલિંગ પણ શાનદાર રહી. બોલ જોરદાર સ્વિંગ થઈ રહ્યો હતો અને સાઉથ આફ્રિકાના બેટર્સ વારે ઘડીએ થાપ ખાઈ રહ્યા હતા. આખરે સિરાજના એક બોલે માર્કરમ ભૂલ કરી બેઠો અને કેએલ રાહુલે શાનદાર કેચ ઝડપી લીધો. જોકે ત્યારબાદ આવેલ જોર્જીએ સ્થિતિ સંભાળી અને એલ્ગર સાથે મળીને લંચ સુધી આડત્રીસ રનની ભાગીદારી બનાવી લીધી. લંચ વખતે સાઉથ આફ્રિકાનો સ્કોર એક વિકેટના ભોગે ઓગણપચાસ રન બન્યો હતો. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે પ્રથમ દિવસે આઠ વિકેટના ભોગે બસો આઠ રન બન્યા, કેટલા મહત્વના આ બસો રન, બસો આઠ રન અને જે સાઉથ આફ્રિકાની ટીમ છે એના માટે કેટલું સરળ રહેશે? સાથે કેએલ રાહુલની ભૂમિકા મહત્વની રહી. કેએલ રાહુલના સિત્તેર રનની ઇનિંગ એ કેટલી મહત્વની સાબિત થઈ ઇન્ડિયા માટે?
સી, નોર્મલમાં નોર્મલ કેસમાં જ્યારે તમે ટોસ જીતીને પહેલાં બેટિંગ લો છો, મોટાભાગે ટેસ્ટ મેચમાં બેટિંગ લેવામાં આવે છે અને બેટિંગ લઈને ક્યાંક ને ક્યાંક એક મોટો સ્કોર ટેસ્ટ મેચમાં મૂકવાની કોશિશ કરવામાં આવે છે. That's a normal trend. One day કે ટી ટ્વેન્ટી હોય તો કંઈક ચેસ કરવાનું વધારે હોય, પણ અહીંયા સાઉથ આફ્રિકાએ એ ડેફિનેટલી વિચાર્યું કે અહીંની ઉછાળ લેતી પીચો ઉપર ભારતની રમવાની નબળાઈને છતી કરવાનો આ સરસ મોકો છે કે જેથી કરીને એમણે ટોસ જીતીને પહેલાં ભારતને બેટિંગ આપી અને ભારતને બેટિંગ આપી એટલે સ્વાભાવિક છે કે જે એમને પરિણામો જોઈતા હતા એ પરિણામો એમને મળ્યા. તો આ એક વસ્તુ બહુ અગત્યની છે કે પહેલાં બેટિંગ કરીને જે એડવાન્ટેજ મેળવવાનો હતો એ એડવાન્ટેજ મેળવવામાં ભારત સફળ થયું નહીં, કારણ કે નોર્મલ કેસમાં પહેલાં બેટિંગ કરે જે ટોસ જીતે ટીમ અને એક મોટો સ્કોર મૂકે. ભારત પાસે અનમોલ તક આવી કે પહેલાં બેટિંગ કરવાની આવી, પણ ક્યાંક જે રીતે કેપિટલાઇઝેશન થવું જોઈએ અથવા તો જે રીતે મળેલી તક ઝડપવી જોઈએ એ ભારત ઝડપી શક્યું નહીં. બીજી વાત, બહુમાએ જે રીતે ડિસિઝન લીધું હતું એ બહુ સાચું ડિસિઝન એટલે હતું કે એમની પાસે ફાસ્ટ બોલર્સ સારા છે, ફ્રેશ પીચ છે, ઓફકોર્સ થોડી ડેમ્પ હતી, વરસાદ હતો એટલે, અને એ વખતે જો પહેલી બોલિંગ કરીએ અને એ બોલિંગથી જો ભારતના બેટ્સમેનો ઉપર ઇમ્પેક્ટ પડે તો એ ઇમ્પેક્ટ એ બીજી ટેસ્ટમાં પણ યથાવત રહે અને ખાસ કરીને બીજી ટેસ્ટમાં પણ એમને જીતવું અથવા તો એમને પ્રભુત્વ મેળવવું સરળતા પડે. So he he thought very much અને એટલા માટે એણે ભારતને બેટિંગ આપી. અને ભારતને બેટિંગ જ્યારે આપી ત્યારે વર્ષોથી આપણી પાસે જ્યારે બેટિંગ કરીએ આપણે ત્યાંની ઉછાળ લેતી પીચો ઉપર દિગ્ગજ ખેલાડીઓ પણ આઉટ થાય છે, એવું જ બન્યું. ખેર, વિરાટ કોહલીએ પાર્ટનરશીપ બનાવી શ્રેયસ સાથે મળીને, that is secondary. એ અડસઠ રનની પાર્ટનરશીપ એ ભારતને એ થઈ. પહેલે દિવસે સિત્તેર રન કરીને દિવસના અંતે જે રાહુલ અણનમ રહ્યો, I think that was the most important period of Indian cricket, એ ભારતની ઇનિંગ માટે. સવાલ એટલા માટે એવો છે કે જો એની વિકેટ પડી ગઈ હોત તો પછી કોઈ બીજું હતું નહીં કે જે આગળ ઉપર એ કરી શકે. એટલે બહુ જરૂરી હતું કે સ્કોર સારો થાય અને સ્કોર સારો થાય એ સાથે સાથે જ તમે મેચ ઉપર પણ કાબુ મેળવો. તો આ હિસાબે જોવા જઈએ તો એના સિત્તેર રન, કોહલી અને જેને કહેવાય કે શ્રેયસ અય્યરની અડસઠ રનની ભાગીદારી, આ બધી જ વસ્તુ પહેલા દિવસ માટે ભારત માટે બહુ અગત્યની, કારણ કે જો એ ના થયું હોત તો, જો વિરાટ કોહલીનો કેચ થઈ ગયો હોત, જો શ્રેયસ અય્યરનો કેચ થઈ ગયો હોત તો પરિસ્થિતિ અલગ હોત. એ પ્રેશરમાં કદાચ રાહુલની પણ વિકેટ ભારતે ગુમાવી દીધી હોત, બટ એમના કેચ ડ્રોપ થયા, એમણે અડસઠ રન બનાવ્યા. ત્યાર પછી KL Rahul K L Rahul has played a very important inning of seventy runs. આ ખતરનાક બાઉન્સ થતા બોલ જુઓ તમે, રબાડા જે રીતે બોલિંગ કરી વોઝ ટેરિફિક, કોટઝે જે રીતે બોલિંગ કરતો, જેન્સન જે રીતે બોલિંગ કરતો, everything was going in in one direction. તો હું માનું છું કે એ વખતે આ ઝંઝાવાત સામે ટકીને સિત્તેર રન બનાવવા અને એક ભારતના સ્કોરને બસોનો આંકડો પાર કરાવવો, that was very important. કારણ કે સાયકોલોજીકલી જો તમે એકસો પચાસ સિત્તેરની અંદર આઉટ થઈ ગયા હો તો એ ટેસ્ટ મેચ જીતવાની તમે કલ્પના કરી ના શકો. એટલે એ દિવસે બસો આઠ રન પહેલા દિવસે જે બનાવ્યા, હું માનું છું કે એમાં રાહુલની મોટી ભૂમિકા રહી અને બીજી ભૂમિકા રહી કોહલી અને શ્રેયસની, કે જેમણે અડસઠ રન ઉમેર્યા. તો that has made અસ કે ભાઈ ચલો, આપણે બીજા દિવસમાં જે પ્રવેશ કર્યો, that we are going with a બસો ને આઠ રન સાથે આપણે બીજા દિવસે પ્રવેશ કર્યો. તો હું માનું છું કે it was very important inning. પહેલા દિવસે ભારતના બસો રન બનવા એ પણ એક શાનદાર પ્રયાસ હતો અને ત્યાર પછી પણ આપણે ડિસ્કસ કરીશું. પણ કહેવાનું તાત્પર્ય છે કે ફર્સ્ટ ડે જો રાહુલની વિકેટ પડી ગયો તો ભારત કદાચ મુશ્કેલીમાં આવ્યું હતી. એ મુશ્કેલી ક્યાંક ને ક્યાંક રાહુલે દૂર કરી, વિરાટ કોહલીએ પ્રયત્ન કર્યો, શ્રેયસ અય્યરે પ્રયત્ન કર્યો. જી,
બિલકુલ. આપણે રબાડાની વાત કરી, આપણે જેન્સન કોટઝીની વાત કરી. બર્ગર કહી શકાય કે અનપ્લેએબલ બોલર્સ છે કે પછી વિકેટનો સપોર્ટ છે? શા અને સવાલ એ થાય કે આપણે સતત ચર્ચા કરતા આવ્યા છે અને સતત સાઉથ આફ્રિકાની ફાસ્ટ બોલિંગની આપણે ચર્ચા કરતા આવ્યા છે અને આપણે જોયું છે કે ખોફ છે ભાઈ સાઉથ આફ્રિકામાં ફાસ્ટ બોલરનો. વર્ષોથી આ ખોફ કેમ છે?
તમારી વાત બિલકુલ સાચી છે. પહેલી વસ્તુ એ છે કે પાકિસ્તાન એક દેશ એવો છે કે જ્યાં ફાસ્ટ બોલર્સ તમને વધારે જોવા મળે અને બીજો એક દેશ છે સાઉથ આફ્રિકા છે. એવું નથી કે ઓસ્ટ્રેલિયા પાસે કે ઇંગ્લેન્ડ પાસે ફાસ્ટ બોલર્સ નથી, બટ અહીં આગળ ફાસ્ટ બોલરને સફળ થવાનું મુખ્ય કારણ છે ત્યાંની બાઉન્સી પીચો, જે બાઉન્સી પીચો અન્ય દેશોમાં જોવા મળતી નથી. અહીં ફાસ્ટ બોલર તો છે જ, બધી જ બધા દેશમાં છે, but it is they are to be supported by the pitch which they are using to bowl. તો આ એક જે વસ્તુ છે પીચ, તો આ એ પીચ માટે કહીએ તો આ એક જે સાઉથ આફ્રિકાની પીચો ઉછાળ લીધી છે એટલા માટે ત્યાંના બોલર ડેડલી બની જાય છે.
બીજું કે જો તમે ભારતની વાત કરો તો આ તો અત્યારે ઠીક છે, આપણી પાસે we have got a very good bowlers of seam bowling. પહેલાં ભારત પાસે આટલો મોટો એટેક હતો નહીં, તો એ પરિસ્થિતિની અંદર ક્યાંક ને ક્યાંક ભારત ત્યાં પણ નબળું પડતું હતું કે આપણા જે એવરેજ એકસો ત્રીસ એકસો ચાલીસની સ્પીડથી બોલિંગ કરતા ફાસ્ટ બોલર્સ, એ એકસો ચાલીસ એકસો પિસ્તાલીસની ફાસ્ટ બોલિંગ જે એમની સાઉથ આફ્રિકાની છે, I think they were able to. ડોનાલ્ડની તમે વાત કરો તો તમે એ લોકો જે બોલિંગ તમે જુઓ તો બોલિંગમાં ક્યાંક ને ક્યાંક તમને એમ લાગે કે એમના એક સ્પાર્ક છે. ડેલ સ્ટેનની બોલિંગ તમે જુઓ તો ક્યાંક ત્યાંની વિકેટો ઉપર, ઉછાળ લેતી વિકેટો પર ખાસ કરીને ત્યાંના બોલર્સ ઘાતક બને છે. પણ એ બોલર્સ ભારત ભારતના જે બોલર્સ છે એ ત્યાંની વિકેટ ઉપર એટલા અસરકારક રહેતા નથી and their batsman are able to play our bowlers easily, કારણ કે આ ખેલાડીઓ છે એ આ પ્રકારની વિકેટ ઉપર રમવા ટેવાયેલા છે, એટલા માટે they have got that practice. પહેલી વસ્તુ કે બેટ્સમેનોનું પ્રેક્ટિસ છે, બીજી વસ્તુ કે બોલર્સ એને એક્સપ્લોઇટ કરે છે કે બોલ ઊંચો આવે છે, વિકેટ ફાસ્ટ છે અને બેટ્સમેનને એકદમ ઘાતક બોલિંગ જેને કહેવાય કે મોં ફેસ ઉપર જ આવે. ગઈકાલે તો એક ઇન્જરી પણ થઈ. તો ક્યાંક આ બધી પરિસ્થિતિ જે છે એ પરિસ્થિતિ એ લોકો એક ખોફ તરીકે એનો ઉપયોગ કરે છે અને that is continuing steel. એમના ફાસ્ટ બોલર્સ પણ એટલા સારા છે અને વિકેટ પણ ત્યાંની આ જ પ્રકારની છે, એટલે કોઈ પણ દેશ ત્યાં જાય અને તકલીફ તો પડે જ, સ્ટ્રગલ. એટલે તમે જોયું હશે, અત્યારે જે એડ ચાલી રહી એનો ટેગલાઇન બી એવી છે કે મુશ્કેલ હે, મુશ્કેલી છે પણ મજા આવશે એમ. તો ક્યાંક ને ક્યાંક પહેલેથી જ તમને ખબર છે કે અહીંયા આગળ આ પ્રકારની સ્થિતિ છે, આ પ્રકારની મુશ્કેલીઓ આવવાની છે, એટલે Indian team is prepared for that. પણ એ વખતે ખાસ કરીને એ આપણે જોવું પડે કે ભાઈ, આપણા રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, શુભમન ગિલ છે, આ લોકો ઉપર જવાબદારી છે કે they have to ensure કે some some runs are being scored. એટલે આ રીતે જોવા જઈએ તો ત્યાંના બોલર્સ અનપ્લેબલ હોવા કરતાં વધારે એમ કહી શકાય કે ત્યાંના બોલર્સ ત્યાંની પીચ પર, ઉછાળ લેતી પીચ પર ઘાતક થાય છે, જે બીજા દેશમાં કદાચ એટલો બધો તમે એ એ બોલર્સ જ્યારે ભારતની પીચ ઉપર આવીને બોલિંગ કરે તો they they can be played very easily. રબાડાને અહીંયા આઈપીએલમાં બધા શાંતિ સારી રીતે રમે છે. He is a good bowler, એમાં કોઈ બેમત નથી, but he he can be played. તો અહીં આગળ જે અનપ્લેએબલ બોલિંગ થવાનું જે વાત આપણે કરીએ છીએ એ વાત just because of the pitch, because of the atmosphere, because of the wind coming. સેન્ચુરિયનની અંદર આજુબાજુ કવર નથી એ સ્ટેડિયમ, એટલે એ પણ બ્રીઝ જે આવે, બ્રીઝ જેને કહેવાય, I think એ પણ બહુ જ અગત્યનું છે કે તમારી સ્પીડને વધારી શકે અથવા તો તમારી સ્પીડને એક એક મુવમેન્ટ આપી શકે. So there are plenty of reasons અને એટલા માટે સાઉથ આફ્રિકામાં સાઉથ આફ્રિકાના બોલર્સ બહુ ઘાતક હોય છે, બહુ જ ખતરનાક હોય છે, જે ગઈકાલે બી એક આપણને જોવા મળ્યું શ્રેયસ અય્યરને જે વાગ્યું હોય. તો ક્યાંક આ પરિસ્થિતિ સાઉથ આફ્રિકામાં તો વર્ષોથી છે.
બિલકુલ.
પણ યોદ્ધાની વાત કરી રહ્યા છે, આજે આપણું ટાઇટલ પણ એ જ છે. બીજા દિવસે કેએલ રાહુલ યોદ્ધાની જેમ બેટિંગ કરી અને જે અવેલેબલ સોર્સિસ છે એ સોર્સિસનો ઉપયોગ કર્યો. ખબર છે કે ભાઈ બાઉન્સી પીચ છે કે બાઉન્સી વિકેટ છે અને બોલર્સ ખતરનાક સાબિત થઈ રહ્યા છે, તેમ છતાં પણ સદી ફટકારવી, એ સદીનું મહત્વ કેટલું અને આ સદી કેએલ રાહુલને પર્સનલી કેટલી ફાયદાકારક રહેશે?
સી, બહુ સરસ તમે વાત કરી. પહેલી આપણે વાત કરીએ કે ભારત માટે કેટલી આ સદી મહત્ત્વની, કારણ કે બીજા દિવસે જે રીતે એની પાસે બાકીની વિકેટ્સ હતી, બે જ ખેલાડીઓ બાકી હતા, એ વખતે એમનો સાથ લઈને એણે સિત્તેરથી એકસો એક રન બનાવ્યા. That is one thing which is very important કે તમારી સામે રહેલો ખેલાડી એ બેટ્સમેન નથી, he is not a batsman, he is a bowler, પણ તે છતાંય એની પાસેથી સ્ટ્રાઇક રોટેટ કરીને મળેલી ડિલિવરીઝ છે એની ઉપર સ્કોર કરવો, I think that he has done it so well. એ ત્યાંના બોલર્સને તો રમ્યો જ, એમાં કોઈ સવાલ નથી. ઉછાળ લેતી પીચ હતા, બાઉન્સી ટ્રેક, બધું જ રમ્યો હોય, એ તો એની બેટ્સમેનશીપ છે, એમાં એમાં આપણે કોઈ એ નથી. બટ the way એ સિત્તેર રનથી આગળ લઈ ગયો અને સેન્ચુરી સુધી પહોંચ્યો અને ભારતનો જે સ્કોર હતો બસો આઠને બદલે બસો પિસ્તાલીસ થયો, that is very important. ગઈકાલે આપણે ચર્ચા કરી રહ્યા કે ત્રણસોનો સ્કોર મિનિમમ જોઈએ. જો આ રાહુલ ના રમ્યો હોત, કાલે ના રમ્યો હતો અથવા આજે જો શરૂઆતમાં એની વિકેટ પડી ગઈ હોત, તો we would have been short by at least fifty runs. તો હવે બસો આઠ રન પહેલાં હતા, એની વિકેટ જો પડી હોત ને બસો દસમાં આપણે ઓલ આઉટ થઈ ગયા હોત તો વાર્તા પતી જાત. But now it is some something you know બસો પિસ્તાલીસ રન, તો it gives you bit of a relief. તો એક તો પહેલી શાનદાર ઇનિંગ રમ્યો અને અવેલેબલ ખેલાડીઓ સાથે કોર્ડિનેશન કરીને કયો બોલ રમશે, ક્યારે દોડશે કરીને he has added the runs also. તો આ બધી જ વસ્તુ તમે જોવા જાઓ તો એક કોન્સોલિડેટ જો ભારતની ઇનિંગને કોઈએ કરી હોય તો એ કેએલ રાહુલે કરી. Now you said કે એના માટે કેટલી અગત્યની. ભારતીય ટીમમાં ઘણા એવા બેટ્સમેન છે કે જે બેટ્સમેનો પોતાનું સ્થાન ટીમમાં ટકાવવા માટે ગજબ પ્રયત્નો કરી રહ્યા છે. એમાંના કેએલ રાહુલ એક છે. કેએલ રાહુલ ઓપનર છે, તે છતાં પણ એ મિડલ ઓર્ડરમાં રમે છે. Look at the way he is. એ ઓપનિંગમાં છે તો એ સેન્ચુરી મારે છે, મિડલ ઓર્ડરમાં આવે છે તો એ સેન્ચુરી મારે છે. તો પહેલી તો વાત છે વર્સેટિલિટી. જુઓ તમે કે ભાઈ ક્યાંય પણ રમાડો તમે, આ ખેલાડી હંમેશા રમશે. એટલે તમારે જ્યારે ઉપયોગિતા ઉપયોગિતાની વાત આવે, this particular man is very much useful in all category of the place which he plays. Opening મોકલો, વન ડાઉન મોકલો, મિડલ ઓર્ડરમાં મોકલો, તો આ એક મોસ્ટ રેડી બેટ્સમેન જેને કહેવાય મારી દ્રષ્ટિ, એટલે સૌથી જેને કહેવાય ને કે એને કોઈ પણ જગ્યાએ મૂકો એ રમશે. તો મોસ્ટ રેસ્પોન્સિબલ, મોસ્ટ રિલાયબલ અને મોસ્ટ ડિસિપ્લિન બેટ બેટિંગ જો કોઈ કરતું હોય તો કેએલ રાહુલ છે. તો એ આપણને અહીંયા આગળ મળે છે. હવે Why he is required there? તો અહીંયા પહેલી વસ્તુ તો એ થઈ કે ભાઈ, વિકેટ કીપર આપણે રાખવો કે ના રાખવો? તો વિકેટ કીપરની જો તમે વાત કરો તો એણે કહ્યું કે "I will do the wicket keeping." એટલે વિકેટ કીપિંગ એણે કરવાનું નક્કી કર્યું, એટલે એનો અર્થ એ થયો કે તમે એક એડિશનલ બેટ્સમેન રમાડી શકો. સો એ તમે કરી શક્યા, તમે અશ્વિનને ટીમમાં રાખી શક્યા, લાવી શક્યા. તો આજે ઉપયોગિતા તમે જુઓ, હવે ભારતીય ટીમને અનુરૂપ અનુકૂળ આ ખેલાડી છે. કીપિંગ કરી લીધું એટલે ખેલાડીને તમે એક્સ્ટ્રા તમે લઈ શકો, એડવાન્ટેજ તમને મળ્યો. એ પોતે એટલો સજ્જડ બેટર્સ છે કે he can definitely do wonders. તો એણે સેન્ચુરી મારી, એણે પાર્ટનરશિપ બનાવી અને એણે સ્કોર સારો કર્યો. બાકીના બધા બેટ્સમેન, સૂર્યકુમાર ટીમમાં આવ્યા ને ગયા. તમે વિચાર કરો, સી, બહુ મિડલ ઓર્ડરના બેટ્સમેન તરીકે આવ્યા હતા અને immediately he has gone off. આપણે જાણીએ છીએ, ઘણા એવા ખેલાડીઓ મિડલ ઓર્ડરમાં આવ્યા અને ગયા, લોકો યાદ નથી કરતા. But this man is always you know like a rock. એ કોઈ પણ જગ્યાએ રમવા માટે સક્ષમ છે, ઓપનિંગ હોય કે મિડલ ઓર્ડર હોય. એટલા માટે એ પોતાની ઉપયોગિતા આ જ પ્રમાણે બની રહે એટલે એની શાનદાર રમત એ બતાવે છે અને પુરવાર કરે છે દરેક વખતે કે I am still the best and is I lay bet. અત્યારની પરિસ્થિતિમાં કે એલ રાહુલ is only batsman કે જેની પાસે ગટ્સ છે કે આ પ્રકારની વિકેટ ઉપર રમે. અને આપણે જોયું તો હું માનું છું કે બંને રીતે જોવા જાઓ તો કે એલ રાહુલ ટીમ માટે પણ મહત્વનો છે અને આ સદી કે એલ રાહુલ માટે પણ મદદ બહુ અગત્યની, because he has to show that yes, I can do this, and that is what he has done.
Definitely. પરંતુ જ્યારે સાઉથ આફ્રિકાની પીચની વાત કરીએ, સાઉથ આફ્રિકામાં ફાસ્ટ બોલર્સ જ મહત્વના, ફાસ્ટ બોલર જ ડોમિનેન્ટ છે. દસ વિકેટો ફાસ્ટ બોલરના ફાળે ગઈ, ફાસ્ટ બોલર દસે દસ વિકેટો લઈ ગયા, એટલે સ્પિનરનું ક્યાંય સ્થાન જ નહીં. એવું કહી શકાય કે ટીમમાં સ્પિનરની જરૂર જ નથી south Africa.
Absolutely. They did not include any spinner and that's what they have done. See, બે વસ્તુ છે. એક તો તમને તમારા ફાસ્ટ બોલર્સ ઉપર વિશ્વાસ છે કે આ ચાર બોલરો મારું કામ કરશે. સાઉથ આફ્રિકાએ બહુ બુદ્ધિ વાપરીને અમુક ખેલાડીઓને ટેસ્ટ મેચ પહેલાં રિલીઝ કર્યા. એમણે કીધું કે તમે જઈને ચાર દિવસની મેચો, જે ડોમેસ્ટિક મેચો જે રમો and you get yourself prepared for this test match. તો એ અગત્યનું વધારે છે કે ટેસ્ટ મેચ માટે તમે તૈયાર થાવ અને એટલા માટે આ ચારે ચાર ખેલાડીઓની જે બોલિંગ છે એ બોલિંગ એ ભારત વધારે રમી નથી અને એટલા માટે they are the dangerous, they are furious અને એ પ્રકારના ક્રિકેટ માટે આ ખતરનાક બેટર્સ છે. બીજું, સ્પિનર્સ એમની પાસે સારા છે, but they wanted one extra batter. એટલા માટે એમણે ચાર ફાસ્ટ બોલર્સને લાવીને એક્સ્ટ્રા બેટરને ટીમમાં સમાવ્યો. એટલે આ પણ એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે તમે એક ટીમનું કોમ્બિનેશન કેવું રાખો છો when you have got. મને યાદ છે કે જ્યારે વેસ્ટ ઇન્ડિઝની ટીમ એના મધ્યાહન પર હતી ત્યારે પાંચ બેટર્સ હોય એની અંદર, બસ પહેલાં પાંચ જ બેટર્સ, ચાર બોલર્સ, એક વિકેટ કીપર અને એક એક સ્પિનર, આ એમનું કોમ્બિનેશન. બાકી પાંચ જ બેટર્સ બસ, અને પાંચ બેટર્સ બધું જેટલા રન કરવાનું એટલે કરી નાખે. પેલા પાંચ બોલરો જે જે કરવાનું છે, વિકેટો લેવાની છે, લઈ નાખે. તો હું માનું છું કે એ પ્રકારનો આત્મવિશ્વાસ અત્યારે અહીંયા દેખાવા મળી રહ્યો છે, ખાસ કરીને આ પર્ટિક્યુલર વિકેટ ઉપર. એટલે એ જે કેરી થાય અને એ આત્મવિશ્વાસ બને આપણે જોવું પડે.
સાથે ઇન્ડિયન ફાસ્ટ બોલરની જો વાત કરીએ, બુમરાહ છે, સિરાજ છે, શરૂઆત કેવી તેમના બોલ પર? ક્યાંક સવારના ટાઈમમાં જોયું તો ઘણા સ્વિંગ થતા હતા.
It was absolutely super bowling by Siraj and Bumrah. The ball leaving the batters has happened many a times. ઘણીવાર ચાન્સ મળ્યા હોય એમ કહી શકાય. એટલું બધું નજીકથી, બેટની કિનારી નજીકથી, જેને કહેવાય બીટ થવું અથવા તો ચૂકી જવી line, it has happen plenty of times એમ. આની સાથે નસીબ પણ જોઈએ, અધરવાઇઝ તમારી પાસે તકલીફ પડે. અધરવાઇઝ આ જે બંને બોલર છે, શરૂઆતમાં એમને વિકેટો મળી શકે એવી શક્યતા હતી. એટલું જ બાઉન્સ પણ મળતો હતો, સ્વિંગ પણ થતો હતો, બહાર પણ નીકળતો હતો, બેટ્સમેન ચૂકતા હતા, બટ બેટ્સમેન જે છે એ એટલા ડિટર્મિન હતા કે અમારે આ વિકેટ ઉપર ટકવાનું છે. તો અહીંયા તમારી વાત એ બિલકુલ સાચી છે. Prasidh Krishna is very much concern for the Indian team. Prasidh Krishna કે જેની પાસે સ્પીડ છે, જેની પાસે હાઇટ છે, but he is not able to deliver the goods as required. કહેવાનું તાત્પર્ય એ છે કે અહીંયા હાઇટવાળા બોલર્સને જે બોલ પીચ પડ્યા પછી જે જમ્પ થવો જોઈએ, જે બાઉન્સ થવો જોઈએ, એ બાઉન્સ એ પ્લેએબલ બાઉન્સ. બીજું, એ બાઉન્સ જે છે એ નોર્મલ સ્પીડે આવે છે. We are not getting the speed which is required. તો એ ક્યાંક ને ક્યાંક એટલો સફળ થયો નહીં. Jasprit Bumrah and Siraj, both these bowlers were absolutely super, એમાં કોઈ કોઈ બેમત નથી. અને હું માનું છું કે આ બધાના હિસાબે જ ક્યાંક ને ક્યાંક ભારતની પાસે કમબેક કરવા માટે Ashwin was not effective. Ashwin of course બહુ વધારે બોલિંગ નહોતી આપી, but he was he was not able to turn the ball or not not he was getting any assistance from the crease. તો આ એક વસ્તુ બની. પણ આજે એક બીજી એક મહત્ત્વની ઘટના એ પણ ઘટી છે કે આજે there are certain deliveries which kept low, એટલે કે બોલ જે છે પીચ પડ્યા પછી નીચે રહે છે. અત્યાર સુધી આપણે બોલ ગઈકાલે જોયું, it was rising, it was shooting up. અહીં આગળ બોલ નીચો રહેવાની પણ ઘટના ઘટી છે. એટલે આ પીચમાં હજુ પણ કંઈક વિધિન the remaining days જોવા મળે તો નવાઈ નહીં. હું I I'll go one step ahead કે કદાચ સ્પિનરનો કોઈ રોલ અહીંયા જોવા મળી શકે છે, પણ અત્યારના તબક્કે fasters are doing very good job. Indian faster પણ શાનદાર પ્રદર્શન કરી રહ્યા છે. તો let see, આ તો બેટલ છે, બોલરોનું જ છે બેટલ, બેટ્સમેનો તો તો ડેફિનેટલી જજુમોનું જ છે.
બિલકુલ, આપણે શરૂઆતમાં વાત કરી કે સ્વિંગ ઘણા મળતા હતા, મુવમેન્ટ મળતી હતી બોલને, પરંતુ નસીબ એક મહત્વનું એક ફેક્ટર, લક પણ એક મહત્વનો ભાગ ભજવે છે. માર્ક્રમની ઘણા બધા મોકા મળ્યા, પરંતુ માર્ક્રમની પ્રથમ વિકેટ સિરાજની મળી, એના મુખ્ય કારણો કયા ગણી શકાય તો પછી?
સી, બેઝિકલી તમે કન્સિસ્ટન્સી તમારી જે તમને જે બોલર જ્યારે ઊભો છે અને એ જ્યારે બીટ થાય છે, એટલે બોલરને, બેટર જ્યારે ઊભો છે અને બીટ થાય ત્યારે બોલરને ખબર હોય કે આ આઉટસ્વિંગમાં બીટ થાય છે. He will continuously trying to pitch at the same place. એને કમ્ફર્ટ ઝોનમાં ના આવવા દો. See, the most important thing which cricketers are doing કે બેટ્સમેનને તમે જ્યારે કમ્ફર્ટ ઝોનમાં આવવા દીધો, તમે એની એની રેન્જમાં જો બોલ નાખશો તો એ ચોકો છગ્ગો ફટકારશે. But if you are troubling him with the no short deliveries, મોટાભાગની શોર્ટ ડિલિવરીઝ બહુ થઈ જાય છે, પછી ગુડ લેન્થ ડિલિવરીઝ. સો આ જે છે બેટ્સમેન હવે જ્યારે એકવાર ત્યાં કરો, બીજી વાર તમે એ જ પ્રમાણે બોલિંગ કરો, ત્રીજી વાર કરો, હી કન્સિસ્ટન્ટલી એને હું એક આ બહાર જ જાય છે બોલ. થોડીક સ્લાઇટ મુવમેન્ટ તમે કરો એની અંદર અથવા તો સ્લાઇટ એડજસ્ટમેન્ટ કરો તો તમને વિકેટ. તો કન્સિસ્ટન્ટલી એણે એમ જ પૂછ્યું કે આમ જ જશે બોલ, આમ જ જશે બોલ, આમ, અને અલ્ટિમેટલી એની વિકેટ મળી. એટલે આ એક વસ્તુ છે કે તમે કઈ લાઇન અને લેન્થ ઉપર બોલિંગ કરો છો કે જે બોલિંગ એ બેટર્સને મુશ્કેલીમાં મૂકે છે અથવા તો એની એની વિકેટ લે છે. તો બહુ અગત્યનું એ તમે જે લાઇન લેન્થ એમાં માર્કરમ આપણને એ થયો. અને not only that, I think બે વિકેટો કદાચ ગઈ છે એવું કહી શકાય. તો હું માનું છું કે still the match is very much alive અને જબરજસ્ત રહેશે. હા,
એકસો સત્તર રન થયા છે, ત્રણ વિકેટ પડી ચૂકી છે. આપણે કાર્યક્રમની શરૂઆત કરી ત્યારે એક વિકેટ તો હતી, એના ઉપરા ઉપરી બે વિકેટ પડી, એકસો બે રને અને એકસો તેર રને. મહત્વની વસ્તુ એ છે, બુમરાહ બે વિકેટ લઈ ગયો છે, એક વિકેટ સિરાજ લઈ ગયો છે. ફાસ્ટર્સનું મહત્વ જોવા મળી રહ્યું છે પીચ ઉપર. કઈ તરફ મેચ જઈ રહી છે?
બહુ સરસ સવાલ છે, કારણ કે જે હમણાં જ વાત થઈ આપણે કે ત્રીસ મિનિટના ગાળાની અંદર તો વીસ મિનિટના ગાળાની અંદર બે વિકેટો ઓલરેડી ગુમાવી ચૂકી છે સાઉથ આફ્રિકાની ટીમ. હવે સવાલ એ છે કે આ દબદબો, આ ખોફ, આ લાઇન, આ લેન્થ જો યથાવત રહે તો ભારતે જે સ્કોર કર્યો છે બસો પિસ્તાલીસનો, એ બસો પિસ્તાલીસના સ્કોરમાં પણ ભારતને લીડ મળે તો it is nothing like it.
એટલે હું ઈચ્છા એ જ કે હું એ જ વિશ કરીશ કે ભાઈ, ભારતને લીડ મળે, ભલે પચાસ રનનો મળે, ચાલીસ રનનો મળે, ત્રીસ રનનો મળે. તો હવે જે ત્રણ વિકેટો ગઈ છે, છેલ્લા બે બે કે ચાર ચાર એમના બોલર્સ છે, તમારી પાસે ચાર બેટ્સમેન બાકી રહ્યા છે. એ ચાર બેટર્સની જો તમે વિકેટો લઈ શકો છો અને તમને આ બસો પિસ્તાલીસની અંદર પણ થોડો ઘણો માર્જિન મળે છે, I think you have done good for your team. અને તો પછી તમારા માટે કમબેક કરવાના ચાન્સીસ જબરજસ્ત છે. અત્યારે બી અત્યારે આ ત્રણ વિકેટ ગઈ એટલે નાવ we are back. એક હતી ત્યાં સુધી ચિંતા હતી કે જો આ એક જ વિકેટ છે, જો વિકેટ નહીં પડે, બેટ્સમેન જામી ગયા હતા, પાર્ટનરશિપ મોટી થઈ હતી તો તકલીફ પડી શકે. પણ now that we are back in the saddle, back in the game, we must ensure કે ભાઈ, આપણને જે બસો પિસ્તાલીસ છે એની અંદર અને એની અંદરથી થોડો ઘણો આપણને લીડ મળી જાય એવું રમવું પડશે.
બિલકુલ, જોર્જીની એક મહત્વની વિકેટ, કારણ કે શરૂઆતમાં જ્યારે આપણે શો કરતા હતા એ વખતે જોર્જી એક મહત્વનું નામ સામે આવતું હતું, એની વિકેટ પણ ગઈ છે. એટલે ખેર, આપણી પાસે હજુ એક ચાન્સ છે અશોકભાઈ, શું બની શકે?
એબ્સોલ્યુટલી, મેં કહ્યું એ પ્રમાણે ચાન્સ છે અને we are taking the wickets at the same way. હવે તમારી પાસે ત્રણ ચાર વિકેટ પડી ગઈ પછી ત્યાર પછી તમારી મહત્વના બેટર્સ બે જ રહે છે અને ત્યાર પછી જે જો જેન્સન છે, રબાડા છે, કોટઝી છે, આ તો બધા બોલર્સ છે. સો they are not એટલા બધા પાવરફુલ નથી કે જેની જેનાથી ડરવું પડે. તમારે પ્યોર જે બેટર્સ હોય એનાથી તમારે ડરવું પડે, કારણ કે એ બેટર્સ સો રન બનાવી દે, પાર્ટનરશિપ મોટી બનાવી દે, તો we can definitely be in the in the game. અને હજુ અત્યારના તબક્કે હું માનું છું કે ભારત ફરી એકવાર રમતમાં આવી ગયું છે અને હવે બેટલ જે બાકીના દિવસોમાં કઈ રીતના ટેસ્ટ ક્રિકેટ આગળ વધશે એ જોવાનું રહેશે. Yes, we are at par with South Africa at this moment.
દર્શક મિત્રો, હવે આગળ કેવા પ્રકારની ગેમ ચાલે છે તો આવનારા દિવસોમાં જ ખબર પડશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોમાં આજની મહત્વની વાત થઈ કે સાઉથ આફ્રિકાની વિકેટ ઉપર ફાસ્ટ બોલિંગ તો મદદ કરે છે, પરંતુ એની સાથે સાથે આપણને ટીમમાં એક યોદ્ધા મળ્યો કે એલ રાહુલ, કે જેણે પોતાના સ્થાન ઉપર સારું એવું પ્રદર્શન કર્યું. આશા રાખીએ કે ભારતને લીડ મળે અને એ લીડ આગળ યથાવત રાખે, એ જ આશા સાથે કાર્યક્રમને પૂર્ણ કરીએ છીએ. ફરીથી મળીશું. નમસ્કાર.